સિહોર તાલુકાના ટાણાવરલ રોડ પર દિહોર ગામ નજીક બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. સામસામે આવતા બાઇક સવારો ગંભીર રીતે અથડાતા બે લોકોને ઈજા પહોંચી હતી. બંને ઈજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે સ્થાનિકો પણ મદદે દોડી આવ્યા હતા. એક બાઇક સવાર નશાની હાલતમાં હોવાનું સ્થાનિકોનું કહેવું છે, જ્યારે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
આ અકસ્માત થયો છે તમારે બે બાઇક વચ્ચે અકસ્માત થયો છે, એનું કારણ શું છે?
હા, હું દિહોર બાજુથી આવતો હતો, બરાબર, અને એ ભાઈ વરલ બાજુ આવતા હતા. અને એ ભાઈ, હું મારી સાઈડમાં આવતો હતો અને એ ભાઈએ સીધા હાવ ઓવરલોડ થઈને મારી હારે ગાડી ભટકાડી દીધી.
બરોબર.
મારો કાંઈ વાંક હતો નહીં.
બરોબર, એ ભાઈએ દારૂ એવું કંઈ પીધેલું હતું કંઈ?
હા, દારૂ ફૂલ પી ગયેલો હતો ને એની કેડીમાં બે ચાર થેલી હતી.
બરોબર, હા હા. એ
મારો કાંઈ વાંક નહોતો. હું મારી રીતે આમ કામેથી આવતો હતો અને એને ગાડી અહીં ભટકાડી દીધી.
બરોબર, હા હા.
મારો કોઈ વાંક નહોતો.
રોંગ સાઈડમાં ભટકાડી દીધી તમારે?
આ રોંગ સાઈડમાં, હું મારી સાઈડમાં જ હતો.
બરોબર, હા હા. એ ભાઈને ઓળખો છો તમે કે?
નહીં, હું એ ભાઈ નથી ઓળખતો.
બરોબર, તમને ક્યાં કયા?
મને આ જો આંગળી કાપી નાખી છે ને, આ પગમાં વાગી ગયું છે અને થોડુંક અહીં માથામાં વાગી ગયું છે.
બરોબર, આંગળી કપાઈ ગઈ છે તમારી?
હા, આંગળી કપાઈ ગઈ.
સિહોરથી અમીન પાયક, B1 news, Vadodara.